Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું સુરતી કોલેજીયન ભેળ, જે ટકાભાઈની ફેમસ છે. એ આપણે સુરતી કોલેજીયન ભેળ બનાવવાના છીએ. તો એના માટે આપણે એક બંચ એમાં લીલા ધાણા લઈ લીધા છે અને અહીંયા થોડા ફુદીનાના પાન લઈ લીધા છે, એ બીટીને લીધેલા છે, 4 કડી લસણની છે, 1 ઇંચ આદુનો ટુકડો છે, 3 લીલા મરચાં, એક લીંબુ અને અહીંયા મમરા, કોરા મમરા જે એકદમ ક્રિસ્પી હોય, તડકે તપાવી લેવાના, ફ્રેશ હોય તો એ સરસ કડક જ હોય એવા મમરા અહીંયા લેવાના અને એ કોરા મમરા લેવાના છે, વઘાર્યા વગરના. અહીંયા ફરસાણની સેવ લીધેલી છે, અહીંયા ખારી સિંગ લીધેલી છે, અહીંયા મસાલા સિંગ લીધેલી છે, અહીંયા એક ડુંગળી સુધારી લીધી છે અને જે ગળપણ માટે અહીંયા ખાંડ લીધેલી છે, હું આગળ વિડીયોમાં કહીશ, અને આઈસ ક્યુબ છે. તો પહેલાં આપણે ચટણી તૈયાર કરી લેવાની છે. લીલા ધાણાને હાથેથી જ આવી રીતે તોડીને આની અંદર ઉમેરી દઈશ. ફુદીનો પણ ઉમેરી દઈશ, લીલા મરચાં અને લસણની કળીઓ. આદુની કટકી વ્યવસ્થિત પીસાય નહીં એટલે થોડા ટુકડા કરીને ઉમેરું છું. અને આપણે અહીંયા માંડવીના બી ઉમેરવાના છે, એટલે મગફળીના બી અહીંયા ઉમેરશું, એ હું બતાવતા ભૂલી ગઈ છું. એક મુઠ્ઠી જેટલા આપણે મગફળીના બી એટલે કે માંડવીના બી આપણે ઉમેરવાના છે. એક ચમચી જેટલી ખાંડ, અડધું આપણે લીંબુ ઉમેરી દઈશું. આઈસ ક્યુબ ઉમેરશું એટલે આપણા ચટણીનો કલર સરસ લીલો જળવાઈ રહે એટલા માટે આપણે આઈસ ક્યુબ ઉમેરીએ છીએ. 5થી 6 આઈસ ક્યુબ ઉમેરી અને મીઠું ઉમેરી સ્વાદ મુજબ અને આપણે ચટણી તૈયાર કરી લઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તો અહીંયા આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે, એને સાઈડ ઉપર રાખી દઈએ. આપણે જે ખાંડ લીધેલી એનું મીઠું પાણી તૈયાર કરવાનું છે. અહીંયા આપણે અડધી વાટકી જેટલું ગરમ પાણી લેશું અને આપણે ખાંડને અહીંયા મીઠું પાણી તૈયાર કરવાનું છે. અહીંયા મીઠું પાણી તૈયાર કરશું.
અહીંયા આપણે મમરા તો પહેલાંથી જ લઈ લીધા હતા. મમરાની અંદર હવે આપણે અહીંયા ગળ્યું પાણી તૈયાર કરી લીધું છે, ખાંડનું પાણી. આ જગ્યા ઉપર તમે ગોળના પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો 2થી 3 ચમચી જેટલો ગોળ લઈ અને ગરમ પાણી ઉમેરી અને સરસ ગોળનું પાણી પણ તૈયાર કરી લેવાય આવી જ રીતે. તો અહીંયા આપણે હવે ભેળની તૈયારી કરશું. તો આપણે જે મસાલા સિંગ છે એ અહીંયા ઉમેરી દઈશું, ખારી સિંગ પણ ઉમેરી દઈશું. અને ડુંગળી પણ ઉમેરી દઈશું. અને અહીંયા આપણે સેવ પણ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે જે ગ્રીન ચટણી બનાવેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું. 3થી 4 ચમચી જેટલી ઉમેરશું. આજે જરૂર પડશે તો આપણે ઉમેરશું. જે પ્રમાણે તમારે ગળી આ ભેળ ખાવી હોય એ પ્રમાણે તમારે આ મીઠું પાણી ઉમેરવાનું. અહીંયા આપણે અડધું લીંબુ પણ ઉમેરી દઈશું. ચપટી જેટલો ચાટ મસાલો ઉમેરશું એકદમ ફટાફટ. તો અહીંયા આપણી સુરતી કોલેજિયન ભેળ તૈયાર થઈ ગઈ છે. તમારે ચાખી લેવાનું, ઓછું હતું ત્યાં થતું હોય તો તમે બાળકો માટે બનાવતા હોય તો અહીંયા લીલા મરચું જે તીખું હોય એનો ઉપયોગ ઓછો કરવાનો. તો હવે આપણે સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. આ ભેળને આપણે જેમ બનાવી અને ફટાફટ ખાઈ લેવાની. તો તૈયાર છે અહીંયા આપણી કોલેજિયન સુપર ટેસ્ટી ભેળ. ઉપરથી થોડી આપણે સેવથી ગાર્નિશ કરી દઈશું. તૈયાર છે આપણી સુરતી કોલેજિયન ભેળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.